નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો છઠ્ઠા નોરતા દરમિયાન ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. તો અંબાલાલ પટેલે આગાહી કરી છે કે છઠ્ઠા નોરતા દરમિયાન ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં પવન સિત્તેરથી લઈને એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે, જ્યારે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. તો સત્યાવીસથી ત્રીસ સપ્ટેમ્બર સુધી બંગાળની ખાડીમાં મજબૂત સિસ્ટમ બનવાની પણ સંભાવના છે. તો ઓક્ટોબરમાં ચક્રવાત સર્જાઈ શકે છે અને સાતમી ઓક્ટોબરમાં પણ ગુજરાતમાં માવઠું પડી શકે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં સિઝનનો એકસો ને સાત પોઈન્ટ છોતેર ટકા વરસાદ નોંધાયો. જ્યાં દોસ્તો, ગુજરાત રાજ્યમાં આ સિઝનમાં કુલ એકસો ને સાત પોઈન્ટ છોતેર ટકા વરસાદ પડી ચૂક્યો છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના પાંચથી છ તાલુકાઓમાં સામાન્ય વરસાદ નોંધાયો છે. તો રાજ્યના એકસો ને આડત્રીસ ડેમ હાઈ એલર્ટ ઉપર છે, જ્યારે રાજ્યમાં સૌથી વધારે એકસો ને પાંત્રીસ પોઈન્ટ એકાણું ટકા વરસાદ કચ્છ ઝોનમાં નોંધાયો છે, જ્યારે સૌથી ઓછો વરસાદ ત્રાણું પોઈન્ટ છત્રીસ ટકા વરસાદ સૌરાષ્ટ્રમાં નોંધાયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં એકસો ને અઢાર પોઈન્ટ બોતેર ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં એકસો દસ પોઈન્ટ દસ ટકા અને દક્ષિણ ગુજરાતમાં એકસો ને દસ પોઈન્ટ સિત્તેર ટકા વરસાદ નોંધાયો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. આખા દેશમાં ફટાકડા ઉપર પ્રતિબંધ લાગશે. જ્યાં દોસ્તો, પ્રદૂષણ સામે સુપ્રીમ કોર્ટે મહત્વપૂર્ણ ટિપ્પણી કરી છે. તો મુખ્ય ન્યાયાધીશ બી આર ગવાઈએ પણ કહ્યું છે કે જો એનસીઆરના શહેરોને સ્વચ્છ રાખવાના અધિકાર છે તો અન્ય શહેરોના લોકોને પણ કેમ નહીં? તો નીતિ પેન ઇન્ડિયા સ્તરે હોવી જોઈએ, તો ફક્ત દિલ્હીના માટે જ નહીં, પરંતુ તેમણે ઉલ્લેખ કર્યો છે કે અમૃતસરમાં પણ પ્રદૂષણ દિલ્હી કરતાં પણ વધારે છે, તેથી જો ફટાકડા ઉપર પ્રતિબંધ લગાવવો હોય તો તે સમગ્ર દેશમાં લાગુ થવો જોઈએ. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે આખી ટોપલી બગડે તે પહેલા જ ખરાબ કેરીઓને કાઢી નાખો. જ્યાં દોસ્તો, જૂનાગઢની શિબિરમાં કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ચેતવણી આપી છે કે નબળી કામગીરીવાળા નેતાઓને તાત્કાલિક દૂર કરો, નહીં તો પક્ષને પણ નુકસાન થશે. તો એકતાલીસમાંથી ઓગણીસ શહેરોમાં કોંગ્રેસનું પ્રદર્શન નબળું રહ્યું છે. તો અમેરે અમરેલી જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાતની ગેરહાજરી પણ નોંધાઈ હતી, તો જેમણે ઘરે દુઃખદ ઘટનાના કારણે રજા પણ માંગી હતી. તો લાલજી દેસાઈએ પણ જણાવ્યું કે સંગઠન મજબૂત કરવા માટે કામ કરવું પડશે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. કૃષિ મંત્રીએ કહ્યું કે મગફળીના વાવેતર અને ઉત્પાદનમાં ગુજરાત દેશભરમાં અગ્રેસર રહ્યું. જ્યાં દોસ્તો, કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે મગફળીના વાવેતર અને ઉત્પાદનમાં ગુજરાત દેશમાં અગ્રેસર રહ્યું છે. તો આ વર્ષે બાવીસ લાખ હેક્ટરથી વધારે વિસ્તારોમાં વાવેતર થયું છે, જેના કારણે છાસઠ લાખ ટન રેકોર્ડ બ્રેક ઉત્પાદન થવાનો અંદાજ છે. તો જે દેશના કુલ ઉત્પાદનમાં પચાસ ટકાનો ફાળો આપશે. તો ગત વર્ષે ત્રણ પોઈન્ટ સડસઠ લાખથી વધારે ખેડૂતો પાસેથી આઠ હજાર બસો ને પંચાણું કરોડની મગફળી ટેકાના ભાવે ખરીદી કરાઈ હતી. તો આ સફળતા ખેડૂતો માટે ગર્વની વાત છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ઈએમઆઈ ઉપર ફોન લેનાર માટે મોટા સમાચાર. જ્યાં દોસ્તો, ઈએમઆઈ એટલે કે હપ્તા ઉપર ફોન ખરીદનારાઓ માટે એક મોટા સમાચાર મળ્યા છે. તો અહેવાલ અનુસાર આરબીઆઈ એક નવા નિયમ ઉપર વિચાર કરી રહી છે, જે હેઠળ જો કોઈ ગ્રાહક હપ્તા ઉપર ખરીદેલા મોબાઈલ ફોનની લોન ચૂકવશે નહીં તો બેંક તેના ફોનને દૂરથી જ લોક કરશે અને આ માટે આરબીઆઈની પરવાનગી પણ ટૂંક સમયમાં મળી શકે છે. તો આ પગલાઓનો હેતુ બેંકોની ખરાબ લોન ઘટાડવાનો છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પીએમ મોદી આપશે એકોતેર હજાર આઠસો ને પચાસ કરોડની મોટી ભેટ. જ્યાં દોસ્તો, વડાપ્રધાન મોદી તેરથી લઈને પંદર સપ્ટેમ્બર દરમિયાન મિઝોરમ, મણિપુર, આસામ, પશ્ચિમ બંગાળ અને બિહારની મુલાકાત લેશે. તો આ મુલાકાત દરમિયાન એકોતેર હજાર આઠસો ને પચાસ કરોડથી વધુના વિકાસ પ્રોજેક્ટ્સનો લોકાર્પણ અને શિલાન્યાસ કરવામાં આવશે. તો મુખ્ય પ્રોજેક્ટમાં એરપોર્ટ ટર્મિનલ, ઔદ્યોગિક પ્લાન્ટ અને વિવિધ માળખાગત સુવિધાઓનો સમાવેશ થાય છે. તો પ્રધાનમંત્રીએ બિહારમાં પાંચસો કરોડ રૂપિયાનો કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ ઉપર વિતરિત કરવાનો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. ગુજરાતમાં બોગસ હથિયારનું લાયસન્સનું કૌભાંડ ઝડપાયું. જ્યાં દોસ્તો, ગુજરાત એટીએસે બોગસ આર્મ્સ લાયસન્સના મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. તો કૌભાંડમાં સત્તાણું જેટલા આરોપીઓની ધરપકડ કરાઈ છે. તો આરોપીઓ નાગાલેન્ડ, મણિપુર અને મિઝોરમના ખોટા દસ્તાવેજો અને સરનામા વડે બોગસ લાયસન્સ મેળવીને હરિયાણાના લુહથી હથિયારો ખરીદીને ગુજરાતમાં વેચતા હતા. તો પચાસથી વધારે હથિયારો, એક હજારથી વધારે કારતૂસ જપ્ત કરાયા છે. તો આ સિવાય આ કૌભાંડ રાજ્ય સુરક્ષા માટે મોટો ખતરો હતો. તો તપાસ હજુ ચાલુ છે. તો સોથી વધારે આરોપીઓ ઉપર હજુ પણ શંકાના દાયરામાં છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો થરાદ માટે આવ્યા સારા સમાચાર. જી હા દોસ્તો, થરાદના દૂધ શીત કેન્દ્ર ખાતે યોજાયેલી સભામાં મુખ્યમંત્રીની હાજરીમાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ જણાવ્યું કે નાગલા, ખાનપુર અને સવપુરા ગામોના પાણીના ભરવાની સમસ્યાને કાયમી માટે ઉકેલ લાવવાની મુખ્યમંત્રીએ ખાતરી આપી છે. તો પાંચસો કરોડના ખર્ચની ચર્ચા ઉપર મુખ્યમંત્રીએ કહ્યું કે ભલે એક હજાર કરોડ રૂપિયા લાગે પરંતુ સમસ્યા હલ કરીશું. તો આ જાહેરાત થરાદના લોકો માટે રાહતરૂપ છે. તો જ્યાં ચોમાસામાં પાણી ભરાવાથી જનજીવન પણ અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વરસાદથી પ્રભાવિત વિસ્તારોને લઈને મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, મુખ્યમંત્રીએ વરસાદી પૂરથી અસરગ્રસ્ત વિસ્તારો માટે મહત્વનો નિર્ણય લીધો છે. તો પશુઓને તાત્કાલિક સૂકું ઘાસ, ખેતીના નુકસાનનો સર્વે તેમજ બે દિવસમાં કેશ ડોલ્સ તથા ઘરવખરીની સહાય આપવાની સૂચના આપી છે. તો બેઠકોમાં ઘર અને મકાનોની નુકસાની તેમજ પાણીના નિકાલની પણ ચર્ચાઓ થઈ હતી. તો કાયમી નિકાલ માટે રિપોર્ટ પણ તૈયાર થશે. તો મૃત પશુઓના માલિકોને પણ ફોટો સાથે સહાય આપવામાં આવશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. અદાણીની સંપત્તિ કરતા પણ ઓછી છે નેપાળની જીડીપી. જ્યાં દોસ્તો, નેપાળમાં ચાલી રહેલા વિરોધ પ્રદર્શન વચ્ચે દેશના અર્થતંત્ર ઉપર ચર્ચાઓ વધી રહી છે. તો એક અહેવાલ અનુસાર બે હજાર ને પચીસમાં નેપાળનો જીડીપી લગભગ તેતાલીસ પોઈન્ટ બેતાલીસ ડોલર બિલિયન થવાનો અંદાજ છે. તો જ્યારે બે હજાર ને ચોવીસ અને બે હજાર ને ત્રેવીસમાંથી અનુક્રમે બેતાલીસ પોઈન્ટ એકાણું ડોલર અને એકતાલીસ પોઈન્ટ જીરો પાંચ ડોલર બિલિયનનો રહ્યો હતો. તો દેશ મુખ્યત્વે કૃષિ, પર્યટન અને સ્થળાંતરિત કામદારો ઉપર આધારિત છે. તો ગૌતમ અદાણીની સંપત્તિ હાલમાં એંસી પોઈન્ટ ત્રણ બિલિયન ડોલરની છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ઇઝરાયલ દ્વારા યમન અને ગાઝામાં એર સ્ટ્રાઇક, તો છોતેર જેટલા લોકોના મોત થયા. જ્યાં દોસ્તો, ઇઝરાયેલે ફરી એકવાર યમન અને ગાઝામાં મોટી એર સ્ટ્રાઇક કરી છે, જેમાં કુલ છોતેર જેટલા લોકોના મોત થયાના અહેવાલ છે. તો યમનમાં પાંત્રીસ લોકોના મોત અને એકસો ને ત્રીસથી વધારે ઘાયલ થયા છે, જ્યારે ગાઝામાં ચોવીસ કલાકમાં એકતાલીસ લોકોના મોત અને એકસો ને ચોર્યાસી કરતાં વધારે લોકો ઘાયલ થયા છે. તો હુથી બળવાખોરોના હુમલાને પગલે ઇઝરાયેલે વળતો પ્રહાર પણ કર્યો છે. તો ગાઝામાં લાખો લોકોને શહેર ખાલી કરવાના આદેશો પણ અપાયા છે, જેના કારણે મધ્ય પૂર્વમાં તણાવ પણ વધ્યા છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધશે. જ્યાં દોસ્તો, હવામાન વિભાગ અનુસાર ઉત્તર અરબી સમુદ્ર અને પાકિસ્તાનના મધ્ય ભાગ ઉપર બનેલું ડિપ્રેશન નબળું પડતા હાલ રાજ્યમાં વરસાદની સંભાવના ઓછી છે, પરંતુ ચૌદ સપ્ટેમ્બરથી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદનું જોર ફરી એકવાર વધશે. તો જેમાં સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો લોકોને જરૂરી તકેદારી રાખવાનો પણ અનુરોધ કરવામાં આવ્યો છે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો સરદાર સરોવર ડેમની સપાટી એકસો ને છત્રીસ મીટરને પાર પહોંચી. જ્યાં દોસ્તો, સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં સતત વધારો થયો છે તો અને સિઝનમાં બીજી વખત એકસો ને છત્રીસ મીટરની સપાટીને પાર કરી ગઈ છે. તો હાલમાં ડેમની સપાટી એકસો ને છત્રીસ પોઈન્ટ દસ મીટરને છે. તો જેમાં ડેમમાં એક લાખ તેર હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે. તો સુરક્ષિત નિયંત્રણ માટે ડેમના પાંચ ગેટ ખોલીને એક પોઈન્ટ બાર લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. તો અધિકારીઓએ લોકોને તાજી માહિતી અને સલામતી માટે સાવચેત રહેવાની અપીલ કરી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સીપી રાધાકૃષ્ણન દેશના પંદરમાં ઉપરાષ્ટ્રપતિ બન્યા. જ્યાં દોસ્તો, સીપી રાધાકૃષ્ણન ભારતના પંદરમાં ઉપરાષ્ટ્રપતિ બન્યા છે. તો ગઈકાલે રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમને પદ અને ગોપનીયતાના શપથ લેવડાવ્યા હતા. તો આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ અને પૂર્વ ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ અને જગદીપ ધનખડ સહિતના અનેક મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. ત્યાર પછી વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, નવેમ્બરમાં વાયુસેનાને બે તેજસ મળશે. જ્યાં દોસ્તો, નવેમ્બરમાં ભારતીય વાયુસેનાને સ્વદેશી બનાવટના બે Tejas Mark one air fighter jet મળશે. તો આ વિમાનોનું ઉત્પાદન હિન્દુસ્તાન એરોનોટિક્સ દ્વારા કરવામાં આવ્યું છે. તો અમેરિકન કંપની પાસેથી એક જેટ એન્જિન મળી ગયું છે, તો બીજું એન્જિન ટૂંક સમયમાં આવશે. તો આ જેટ્સમાં અપગ્રેડેડ રડાર અને એવિયોનિક્સ સિસ્ટમ પણ છે. તો તે ભારતીય વાયુસેનાના જૂના મિગ ટ્વેન્ટી વન વિમાનોને બદલશે. તો બે હજાર અઠ્યાવીસ સુધીમાં કુલ ત્યાસી જેટલા વિમાનોની ડિલિવરીનો પણ લક્ષ્યાંક છે.